કેમ છો દોસ્તો? ચાલો તો આપણે આગળ જઈએ. સંતુલન ચેપ્ટરની અંદર લેક્ચર નંબર સાત, પ્રક્રિયાના પ્રમાણ માટેનું પ્રાકથન કરવા સંતુલન અચળાંકનો ઉપયોગ. સંતુલન અચળાંક જે છે એનું મૂલ્ય વધારે હોય ઓછું હોય તો શું ખબર પડશે, કઈ રીતે થશે, તો એની આપણે વાત કરવાની છે દોસ્તો. તો પ્રક્રિયાના સંતુલન, જોજો આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન જે છે, આમ સહેલો જ છે એકદમ, પણ એક્ઝામ લક્ષી અગત્યનો છે, કેમ કે એક્ઝામમાં આમાંથી પ્રશ્ન પૂછાય અથવા આ કોન્સેપ્ટની તમારે જરૂર પડે છે, દાખલામાં, બીજા કોઈ જગ્યાએ એમસીક્યુમાં બધે જરૂર પડે છે. એટલે આ કોન્સેપ્ટને ખાસ સમજવાનો છે. આખો યાદ ન રહે તો કંઈ વાંધો નથી, બધા મૂલ્ય યાદ રાખવાના નથી, પણ શું કહેવા માગે છે તે સમજવાનું છે. પ્રક્રિયાના પ્રમાણ માટેનું પ્રાકથન કરવા સંતુલન અચળાંકનો ઉપયોગ ઉદાહરણ સાથે સમજાવવો છે. પ્રક્રિયાના પ્રમાણનું પ્રાકથન એટલે શું એ પણ હમણાં સમજાવું. કે પ્રક્રિયા જે છે સંતુલનમાં અચળાંક જે છે, આ ખાસ એ જ સમજવાનું છે કે પ્રક્રિયાનું પ્રમાણનું પ્રાકથન એટલે શું. હવે તો આપણે અહીંયાથી વાત કરીએ તો પ્રક્રિયાનું સંતુલન અચળાંક જે છે કેસીનું મૂલ્ય સંતુલને પ્રક્રિયાનું પ્રમાણ દર્શાવે છે અને સંતુલન અચળાંક પ્રક્રિયાના દર વિશે માહિતી આપતો નથી. એટલે વળે શું કે હા, દર વિશે માહિતી નથી આપતો એટલે પ્રક્રિયાનો દર એટલે પ્રક્રિયા કેટલી ઝડપથી થાય છે તે માહિતી નહીં આપે. ફોર એક્ઝામ્પલ હું તમને એક ઉદાહરણ આપું કે લોખંડને કાટ લાગવાની પ્રક્રિયા છે એ રાસાયણિક પ્રક્રિયા જ છે, એને છ મહિના થાય, વરસ દિવસ થાય છે, તો એને સમય કેટલો લાગ્યો થવા માટે, એને પ્રક્રિયાનો દર કહેવાય. બીજી એક પ્રક્રિયાનું ઉદાહરણ આપું, બહુ મસ્ત ઉદાહરણ જે છે કે N A O H અને H C L, આ તમને બધાને ખબર જ હશે, એસિડ અને બેઝ ભેગા થાય, ક્ષાર અને પાણી બનાવે, N A C L અને પાણી. આ પ્રક્રિયા લગભગ દસની માઇનસ આઠ ઘાત સેકન્ડમાં થઈ જાય છે, બહુ સ્પીડમાં થઈ જાય છે. તો આમાં પ્રક્રિયાનો વેગ વધારે છે, પ્રક્રિયાનો દર વધારે છે, પ્રક્રિયાની સ્પીડ વધારે છે, આવું કહેવાય. જ્યારે આ સંતુલન અચળાંકના મૂલ્ય પરથી દરની માહિતી નહીં મળે, એટલે કે પ્રક્રિયા કેટલા સમયમાં પૂરી થશે તે ઇન્ફોર્મેશન નહીં મળે. તે ઇન્ફોર્મેશન માટે આપણે બારમા ધોરણનું ચોથું ચેપ્ટર જે છે રાસાયણિક ગતિકીની અંદર તમારે અભ્યાસ કરવાનો થશે. અત્યારે ખાલી એટલું કહેવાનું છે કે કેનું મૂલ્ય જે ફેરફાર છે તો નિપજ કેટલી મળશે, નિપજ વધુ મળશે કે ઓછી મળશે તેની ઇન્ફોર્મેશન આપવામાં આવે છે. ખ્યાલ આવ્યો ને? નિપજ કેટલા પ્રમાણમાં મળશે, એટલે કે તમે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા થાય છે, ધારો કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા છે, પ્રક્રિયક રિએક્ટન્ટમાંથી શું બને છે, પ્રોડક્ટ બને છે. ખ્યાલ આવ્યો ને? તો ઘણી વખત તમને ખબર છે ત્રણ ઓપ્શન હોઈ શકે કે રિએક્ટન્ટમાંથી પ્રોડક્ટ બની તો આ જે પ્રોડક્ટ જેટલો પ્રક્રિયક લીધો તો મોટા ભાગનો નિપજમાં રૂપાંતર પામી ગયો. એટલે ધારી લો કે તમારી પાસે નિપજ બહુ ઓછી વધી, ધારી લો કે પ્રક્રિયક નિપજ વધારે મળી, પ્રક્રિયક એક ટકા જ વધ્યો અને નિપજ કેટલા ટકા મળી ગઈ? નવ્વાણું ટકા. એટલે કે તમે સો ગ્રામ પ્રક્રિયક લીધો હતો, એમાંથી નવ્વાણું ગ્રામમાંથી શું મળી ગયું? નિપજ મળી ગઈ, એક ગ્રામ જ વધ્યો છે, વધારાનો છે, એટલે નિપજ વધારે મળી. નિપજ વધારે મળી તો કેસી વધારે થશે. કેમ કે અહીંયા જુઓ તમે કેસીનું સૂત્ર લો કે કેપી લો, જે લખવું હોય તે, એટલે આ ખાલી કે જ લખ્યો છે. એમાં છે શું? નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયક. હવે નિપજ નો જથ્થો વધારે મળી, ક્વોન્ટિટી વધારે મળી છે એની, એટલા માટે આ મૂલ્ય વધારે હશે, આ મૂલ્ય વધારે એટલે નિપજની જથ્થો વધારે છે, એટલે અંશ વધારે થયો. અંશ વધારે થયો તો કેસી કેવો થશે? વધારે. એટલે કેસી વધારે આવ્યું એનો મિનિંગ શું થયો? નિપજ વધુ જ હોય તો જ કેસી વધારે આવે. નિપજ વધુ છે એનો મિનિંગ કે તમને જથ્થો વધારે મળે છે નિપજનો. ઘણી પ્રક્રિયા એવી છે એ તમે થવા જ દો થવા જ દો પણ નિપજ બહુ નહીં મળે. એટલે કે રિએક્ટન્ટમાંથી પ્રોડક્ટ બનાવો છો, બરાબર છે, તો ધારી લો કે તમે સો ગ્રામ પદાર્થ લીધો છે તો આ પચાસ ગ્રામ રહેશે અને નિપજ પચાસ ગ્રામ જ મળશે. ખ્યાલ આવ્યો? એટલે કે પછી નિપજ મળશે જ નહીં, પ્રક્રિયા અટકી જશે, પછી આગળ નહીં વધે. એટલે આ પ્રક્રિયા એવી છે કે એમાં નિપજ મળે છે, નિપજ એ થોડીક છે અને પ્રક્રિયા એ થોડોક છે. ખ્યાલ આવ્યો? તો એનો સંતુલન અચળાંક મીડિયમ હશે. પણ કેટલાક કેસ એવા છે કે તમે પ્રક્રિયક લીધો છે એમાંથી નિપજ બહુ ઓછી મળે છે, બહુ ઓછી મળે છે. ધારી લો કે તમે સો ગ્રામ પ્રક્રિયક લીધો છે, ખ્યાલ આવ્યો ને, સો ગ્રામ, એમાંથી પોઈન્ટ વન ગ્રામ જ પોઈન્ટ વન ગ્રામ જ નિપજ મળી, પોઈન્ટ વન ગ્રામ જ શું મળી? નિપજ મળી, બરાબર છે. અને નવ્વાણું પોઈન્ટ નવ ગ્રામ જેટલો પ્રક્રિયક એમનેમ પડ્યો રહ્યો. પછી બે કલાક, દસ કલાક કે પાંચ દિવસ સુધી પ્રક્રિયક આ પડ્યું રહે છે અથવા ગરમ કરો છો, રિએક્શન ચાલુ રાખો તો એ નિપજ નથી મળતી. એની લાક્ષણિકતા એવી છે, પ્રક્રિયાની લાક્ષણિકતા એવી છે. તો એની અંદર સંતુલન અચળાંક કેસી કેવો હશે? ઓછો. કે કેવો હશે? કેમ કે નિપજની સાંદ્રતા ઓછી, અંશ ઓછો, તો કે ઓછો. એટલે એનું મિનિંગ કે જેની પ્રક્રિયાનો કે ઓછો હોય તેમાં નિપજ ઓછી મળતી હોય અને પ્રક્રિયક વધુ હોય, એટલે કે નિપજ બનવાનું પ્રમાણ ઓછું હોય, એટલે કે એ પ્રક્રિયા બહુ આગળ વધતી હશે નહીં. જેનો કે વધારે હોય, જેનો કે વધારે હોય તેની નિપજ વધારે છે, જેનો કે વધારે તેની નિપજનો જથ્થો વધારે, પ્રક્રિયક કરતાં વધારે. આ ઓછું હશે, આ ઓછું હશે અને આ નિપજ કેવી હશે? વધુ હશે. નિપજ વધુ હશે દોસ્તો, એટલે કે આપણને નિપજ પ્રોડક્ટ વધારે મળે છે તો આપણને ફાયદો થાય છે. કોઈ પણ જે કંપની છે એનો મેન હેતુ શું હોય છે કે નિપજ વધારે મેળવવી, તો જ કંપનીને ફાયદો થાય ને તો પ્રોડક્શન વધારે થાય, પ્રોડક્શન વધારે થાય તો ફાયદો વધારે થાય એને. ખ્યાલ આવ્યો? એટલે આ બાબતો બહુ અગત્યની છે, બહુ જે છે આની અંદર, કારણ કે આની અંદરથી પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે. એટલે કે જેનું કેનું મૂલ્ય વધારે તેની અંદર નિપજનું પ્રમાણ કેવું હશે? વધારે હશે. જેની અંદર કેનું મૂલ્ય ઓછું છે તેમાં નિપજનું પ્રમાણ ઓછું જ હશે. નિપજ ઓછી મળતી હોય તો જ નિપજ આ ઓછું હોય તો જ કે કેવો હોય? ઓછું. ખ્યાલ આવ્યો કે નહીં? ધારો કે તમારી પાસે પ્રક્રિયા થાય છે કોઈ, નાઇટ્રોજન અને હાઇડ્રોજન ભેગા કરીને આપણે શું બનાવીએ છીએ? એમોનિયા. એમોનિયા ક્યાં જરૂર પડે છે?
યુરિયા ખાતર બનાવવું હોય ને તો એમાં એમોનિયાની જરૂર પડે. એમોનિયા અને સીઓ ટુ વાયુ બે ભેગા થઈ અને યુરિયા ખાતર બનાવે છે. N H two C O N H two, આ યુરિયાનું અણુસૂત્ર છે. યુરિયા બનાવવું હોય તો એમોનિયાની જરૂર પડે ને સીઓ ટુની, તો તમારે એમોનિયા બનાવવો પડે યુરિયા બનાવવા માટે. તો યુરિયા જે છે એ બનાવવા માટે એમોનિયા, તો તમે એમોનિયા બનાવો છો તો તમારે શું કોની જરૂર પડશે? નાઇટ્રોજન અને હાઇડ્રોજન બે ભેગા કરશો તો શું બનશે? એમોનિયા બનશે. તો એમોનિયા વધારે બનાવવો ટ્રાય કરવી છે આપણે, બરાબર છે ને? નિપજ કેવી મેળવવી છે? વધારે. તો આપણે સંતુલન અચળાંકની આપણે વાત કરીએ તો આનો સંતુલન અચળાંક કઈ રીતે લખશું? નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા. નિપજ કોણ છે? એમોનિયા. તો એમોનિયાની સાંદ્રતાની કેટલી ઘાત છે? બે. અહીંયા બે ઘાત આવી ગઈ. પ્રક્રિયક, તો પ્રક્રિયક કોણ કોણ છે ભાઈ? નાઇટ્રોજન. નાઇટ્રોજનની સાંદ્રતાની એક ઘાત, હાઇડ્રોજનની સાંદ્રતાની કેટલી ઘાત છે? ત્રણ ઘાત છે. તો સંતુલન અચળાંક માટેનું સૂત્ર થઈ ગયું નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા. હવે જેટલી એમોનિયાનું પ્રમાણ વધુ, નિપજનું પ્રમાણ વધુ, એટલું આ મૂલ્ય વધુ, આ મૂલ્ય વધુ, એટલો કેસી કેવો થશે? વધારે થશે. એટલે જે પ્રક્રિયાનો સંતુલન અચળાંક વધુ તેમાં નિપજ કેવી મળે? વધારે. તો એના આધારે થોડાક અલગ અલગ ક્રાઇટેરિયા, અલગ અલગ ભાગ પાડેલા છે, એ આપણે જોઈ લઈએ દોસ્તો. જો આની અંદર તમને એવું કીધેલું છે કે કેસીનું મૂલ્ય, આપણે કેસી જે છે એ વધારે હોય, ઓછું હોય ને મીડિયમ હોય, વધારે પણ કેટલું, અંદાજે કેટલું હોવું જોઈએ જેથી કરીને પ્રક્રિયા નિપજ વધારે મળે પ્રક્રિયાની અંદર. તો જો કેસીનું મૂલ્ય દસની ત્રણ ઘાત કરતાં વધારે હશે ને, દસની ત્રણ ઘાત કરતાં કેવું હશે? વધારે હશે. તો દસની ત્રણ ઘાત કરતાં વધારે હોય તો તમને ખબર છે કોઈ પણ પ્રક્રિયા થવા માટે રિએક્ટન્ટમાંથી શું મળતી હોય? પ્રોડક્ટ. કેસી બરાબર શું થાય છે? પ્રોડક્ટની સાંદ્રતા છેદમાં શું આવે? રિએક્ટન્ટની સાંદ્રતા. તો આ વધારે છે, આનું મૂલ્ય વધારે છે, એટલે કેસી વધારે છે. કેસી ક્યારે વધારે હશે? પ્રોડક્ટ વધારે મળતી હશે તો, બરાબર ને? પ્રોડક્ટ વધારે મળી હોય તો હમણાં જ આપણે વાત કરી હતી, જેમાં નિપજ વધુ મળે છે, આ નિપજ વધારે મળે છે, તેમાં પ્રક્રિયક કેવો હશે? ઓછો. પ્રક્રિયક ઓછો, એનો મિનિંગ પ્રક્રિયકનું મોટા ભાગનું શેમાં રૂપાંતર થઈ ગયું? નિપજમાં. એટલે પ્રક્રિયા પૂરી થવા આવી છે. ધારો કે આ એમોનિયા મોટા ભાગનો શેમાં રૂપાંતર થઈ ગયો? નિપજમાં. નવ્વાણું ટકા નિપજ બની ગઈ છે, એક ટકો જ બાકી રહ્યો છે, એટલો તો બાકી રહેતું જ હોય જનરલી, સો ટકા નિપજ ન પણ મળતી હોય, ખ્યાલ આવ્યો ને ઘણી વખત. એટલા માટે એટલે મોટા ભાગના પ્રક્રિયકનું શેમાં રૂપાંતર થઈ ગયું? નિપજમાં. આવું ક્યારે કહી શકાય? કે વધારે હોય તો, એટલે કે જેનો પ્રક્રિયક કરતાં નિપજનો જથ્થો વધારે હશે, નિપજ વધારે હશે. અને જો કેસી ઘણો ઊંચો હોય તો તે પ્રક્રિયા લગભગ પૂર્ણ થવા હોય, એટલે પ્રક્રિયકમાંથી બધી જ શું બની ગયું હોય? નિપજ. બરાબર છે. પ્રક્રિયા પૂર્ણ થવા તરફ આગળ થશે, ધપે છે, ધપે છે એવું લખવામાં આવે છે. ખ્યાલ આવ્યો? આવી કઈ કઈ પ્રક્રિયાઓ છે એના ઉદાહરણ આપણે જરા ચેક કરી લઈએ. ઉદાહરણ તરીકે, હા, આ બધા મૂલ્ય યાદ નથી રાખવાને, સમજવા માટે છે, સમજવા એટલે યાદ રાખવા ફરજિયાત નથી દોસ્તો. એચ ટુ અને ઓ ટુ, પાણી એટલે કે હાઇડ્રોજન અને ઓક્સિજન ભેગા થઈને પાણી બનાવે છે. તો આ પ્રક્રિયાનો સંતુલન અચળાંકનું મૂલ્ય બે પોઈન્ટ ચાર ગુણ્યા દસની સુડતાલીસ ઘાત છે. દસની ત્રણ ઘાત કરતાં ઘણો બધો વધારે. એનો મિનિંગ શું થયો? મેં પાણી લીધું, સોરી હાઇડ્રોજન લીધો, ઓક્સિજન લીધો, બેને ભેગા કર્યા તો શું બનશે? પાણી.
તો આ જેટલો જથ્થો લીધો છે એ મોટા ભાગના પ્રક્રિયકમાંથી એટલે કે રિએક્ટન્ટમાંથી મોટા ભાગનો શેમાં રૂપાંતર થઈ જશે? પ્રોડક્ટ. આ ધારી લો કે મેં આ બે થઈને સો ગ્રામ લીધું છે, તો આ મોટા ભાગની નિપજ મળી છે. આ વધશે ખરું, પણ zero point zero zero one gram કદાચ વધે તો, એના કરતાંય ઓછું વધશે અને આ બાકીનું બધું બની જશે. એટલે એનો મિનિંગ શું થયો? મોટા ભાગના પ્રક્રિયકનું શેમાં રૂપાંતર થઈ જાય? નિપજ. કેમ કે નિપજનો જથ્થો વધારે આવ્યો, નિપજનો જથ્થો વધારે આવ્યો, પ્રોડક્ટ વધારે આવી, ઘણી બધી વધારે આવી અને આ ઘણું બધું ઓછું, એટલે કેસી ઘણો ઊંચો થઈ જાય, કે છે કેસીનું મૂલ્ય ઘણું વધારે થઈ જાય. ખ્યાલ આવ્યો? એટલે આટલી વસ્તુ, એટલે આનો કેસી વધારે છે એટલો મિનિંગ શું થયો કે આ નિપજ કેવી મળતી હશે? વધારે. બીજું ઉદાહરણ, એચ ટુ અને સીએલ ટુ અને એચસીએલ બને છે, તો આના કેસીનું મૂલ્ય દસની એકત્રીસ ઘાત છે. એનો મિનિંગ કે આમાં નિપજ વધારે મળે છે, એચસીએલ ફટાફટ મળે છે, વધુ જથ્થામાં મળે છે. ત્યારબાદ એચ ટુ અને બીઆર ટુ વચ્ચેની પ્રક્રિયા થાય તો એચબીઆર, તો એનું મૂલ્ય કેટલું છે કેસીનું? પાંચ પોઈન્ટ ચાર ગુણ્યા દસની કેટલી ઘાત છે? આઠ ઘાત છે. આ શું બતાવે છે કે આની અંદર કે કેસીનું મૂલ્ય વધારે છે એટલે કે નિપજ કેવી મળે છે? વધારે. હા, પણ નિપજ મળવાનું પ્રમાણ આમાં સૌથી વધારે છે, એના કરતાં થોડુંક ઓછું આમાં, થોડુંક ઓછું, કેમ કે કેસી ઘટતો જાય છે ને, તો આ ઘણો બધો જ કેસી કહેવાય. ખ્યાલ આવ્યો ને? પ્રક્રિયક બહુ ઓછો વધશે, મોટા ભાગનું પ્રક્રિયકનું શેમાં રૂપાંતર થઈ જશે? નિપજમાં. હવે બીજી વાત, કેસી જો દસની ત્રણ ઘાત કરતાં વધારે હોય તો, અથવા બહુ ઓછો હોય તો કેટલો ઓછો હશે? દસની માઇનસ ત્રણ ઘાત કરતાં ઓછો, માઇનસ ત્રણ ઘાત કરતાં ઓછો હોય તો, એટલે કે કેસી ઓછો છે તો નિપજ ઓછી મળવાની. કેમ? કેસી ઓછો ક્યારે હશે? તમને ખબર જ છે, કેસી બરાબર શું આવશે? પ્રોડક્ટની કોન્સન્ટ્રેશનના છેદમાં રિએક્ટન્ટની કોન્સન્ટ્રેશન. આ કેસી ઓછો છે, ક્યારે ઓછો હશે? કે પ્રક્રિયકનું પ્રમાણ કેવું હોય, સોરી પ્રોડક્ટનું પ્રમાણ કેવું હોય? ખૂબ જ ઓછું હોય તો જ. આ પ્રમાણ ઓછું હોય તો જ આ ઓછું આવે, અને આ પ્રમાણ વધારે હશે, છેદ વધારે હશે તો આ પ્રક્રિયા છે. એટલે એચ ટુ ઓનું વિઘટન થઈ અને શું બને? એચ ટુ અને ઓ ટુ બને, તો આ નિપજનો જથ્થો બહુ ઓછો હોય છે, બરાબર છે? એટલે કેસી કેટલો છે? જો દસની માઇનસ અડતાલીસ ઘાત છે. કેટલો છે? દસની માઇનસ ચાર પોઈન્ટ એક ગુણ્યા દસની માઇનસ અડતાલીસ ઘાત છે. બહુ ખાસ ધ્યાન રાખજો. એન ટુ અને ઓ ટુ વચ્ચે પ્રક્રિયા થઈને શું બને? એનો. તમે ઘણી વખત વિચાર નથી આવતો, સર નાઇટ્રોજન ને ઓક્સિજન વાતાવરણમાં ઢગલા બનશે તો બે પ્રક્રિયા કરીને ન એનો બનાવ્યા કરે, બનાવે ને, પણ એ બહુ ઓછા પ્રમાણમાં બનાવે. ઓછા પ્રમાણમાં એટલે અતિશય ઓછા પ્રમાણમાં. જો આનો કેસીનું મૂલ્ય કેટલું છે? દસની માઇનસ એકત્રીસ ઘાત છે. એટલે બનાવશે ખરા નાઇટ્રોજન ને ઓક્સિજન એનો, પણ બહુ અતિશય ઓછું, બરાબર છે? દસ લાખે એકાદ અણુ કહીએ તોય ચાલે, બહુ ઓછું, એના કરતાંય ઓછો બનાવે, ખ્યાલ આવે? એટલે આનું કેસીનું મૂલ્ય ઓછું છે, એટલે આમાં પ્રક્રિયકમાંથી નિપજ બનશે નહીં, બને તો બહુ ઓછી બનશે, એટલે પ્રક્રિયકનો પ્રક્રિયક જ રહેશે. એટલે આપણે એવું કહી શકીએ નાઇટ્રોજન અને ઓક્સિજન ભેગા કરીએ તો પ્રક્રિયા કરતા નથી. હા, પણ તાપમાન વધારો તો પ્રક્રિયા કરશે, બાકી સામાન્ય તાપમાને પ્રક્રિયા કરતા નથી. મીન્સ કે આનું કેસીનું મૂલ્ય ઓછું છે, એટલે કે પ્રક્રિયકમાંથી નિપજ બહુ મળશે નહીં. ખ્યાલ આવ્યો?
જો કેસીનું મૂલ્ય દસની ત્રણ ઘાતથી માઇનસ ત્રણ ઘાતથી દસની ત્રણ ઘાત વચ્ચે હોય, ઓકે, તો પ્રક્રિયા અને નિપજ બે ગણના પાત્ર હશે, બે બે ફિફ્ટી ફિફ્ટી હશે, બરાબર ને? બેયનું પ્રમાણ હશે એવું કહી શકાય. એવું શેમાં જોવા મળે? એચ ટુ અને આઈ ટુ ભેગા થઈને શું બનાવે છે? એચઆઈ બનાવે છે. તો આની અંદર એવું થાય છે કે થોડીક નિપજે રહે છે અને થોડોક પ્રક્રિયક રહે છે, એટલે કેસીનું મૂલ્ય કેટલું આવે? સત્તાવન. સત્તાવન એટલે કેટલું થયું? દસની ત્રણ ઘાત કરતાં ઓછું અને દસની માઇનસ ત્રણ કરતાં વધારે છે. ખ્યાલ આવ્યો? અને એન ટુ ઓ ફોરનું વિઘટન ને ટુ એન ઓ ટુ બને છે. તો આનું પ્રમાણ કેસીનું મૂલ્ય કેટલું? ચાર પોઈન્ટ ચોસઠ ગુણ્યા દસની માઇનસ ત્રણ. એટલે ચાર પોઈન્ટ ચોસઠ એટલે દસની માઇનસ ત્રણની નજીક જ થયું ને, એટલે એના કરતાં થોડુંક વધારે થયું. તો આવા કેસીમાં નિપજે હશે અને પ્રક્રિયક પણ હશે, બે હશે. ખ્યાલ આવ્યો ને? તો આવી વાત આપણે થઈ. હવે આ ત્રણેયને સાથે યાદ રાખીએ કે જો કેસીનું મૂલ્ય દસની માઇનસ ત્રણ ઘાતથી દસની માઇનસ ત્રણ માઇનસ ત્રણથી પ્લસ ત્રણ હોય તો પ્રક્રિયક અને નિપજ ગણના પાત્ર હોય, એટલે બે બે બંનેનું પ્રમાણ હોય. જો એનું મૂલ્ય દસની માઇનસ ત્રણ ઘાત કરતાં ઓછું હોય ઓછું હોય તો નિપજ બની હોય નહીં. ઓછું હોય મૂલ્ય તો આપણે હમણાં જ વાત કરી હતી, ઓછું હોય તો શું હોય? આ નિપજ બહુ ઓછી બની હોય, આ ઓછું હોય તો ખ્યાલ આવ્યો ને? બહુ નિપજ લગભગ શૂન્ય હોય. જો કેસીનું મૂલ્ય દસની ત્રણ કરતાં વધારે હોય વધારે હોય તો નિપજ બહુ મોટા પ્રમાણમાં મળી હોય. ખ્યાલ આવ્યો ને? આપણે hydrogen plus oxygen it gives H two ઉદાહરણ લીધું હતું કે નહીં? નિપજ બહુ વધારે મળે છે તો પ્રક્રિયા લગભગ પૂર્ણ થવા તરફ હોય ને નિપજ કેવી મળે છે? વધારે મળે છે દોસ્તો. તો આ કોન્સેપ્ટ જે છે એ કોન્સેપ્ટ યાદ રાખવાનો છે. આ આંકડાકીય માહિતી યાદ ન રહે તો કોઈ ટેન્શન લેવાનું નથી, પણ મસ્ત રીતે કોન્સેપ્ટ દોસ્તો યાદ રાખવાનો છે. એટલે આ કોન્સેપ્ટ કોન્સેપ્ટ ખાસ અગત્યનો છે, એટલે વ્યવસ્થિત અને બેસ્ટ પ્રિપેરેશન કરજો. Thank you.